રખડવા નહીં હા, હું તો બેસતા વર્ષના મિલનમાં જાઉં છું. Party, party.
પાર્ટીમાં આવી મણીબેન બનીને? પાર્ટીમાં ડિસ્કો હોય, ડાન્સ હોય, વેસ્ટર્ન કપડાં પહેરીને જવાના હોય. આ શું પહેરીને જાય છે?
એક મિનિટ, એક મિનિટ. હું GIMના બેસતા વર્ષના મિલનમાં જાઉં છું, જેમાં અમે બેસતા વર્ષના દિવસે નિકુંજ સરના ઘરે બધા ભેગા થઈ ટ્રેડિશનલ અને સોબર કપડાં પહેરી નવી નવી રમતો રમીએ અને ભોજનનો આનંદ માણીએ.
આ GIM શું છે?
GIM એટલે Gujarati Intellectual Movement, Gujarati બુદ્ધિ વિકાસ અભિયાન, જેમાં બાળકો, યુવાનો, ભાઈઓ, બહેનો બધા જ બુદ્ધિશાળી બની અને સારું અને સાત્વિક જીવન જીવે.
તો શું એક જ વાર મળવાથી બધા બુદ્ધિશાળી બની જાય?
ના ના ના. બેસતા વર્ષ પછી આવે છે મકર સંક્રાંતિ, જેમાં અમે બધા જ નિકુંજ સરની ટેરેસ પર ભેગા થઈએ. ત્યાં અમે પતંગ અને કંદીલ ચગાવીએ, ચીક્કી અને નાસ્તાનો આનંદ માણીએ અને હા, છેલ્લે અમે એક પિક્ચર ઉપર સરસ મજાની ચર્ચા કરીએ.
પિક્ચર ઉપર ચર્ચા? પિક્ચર, મૂવી, આ તો એન્ટરટેનમેન્ટ માટે હોય. Netflix and chill.
No chill. આજ તો છે GIMનું ખાસિયત, જેમાં અમે એક પિક્ચર ઉપર જીવનલક્ષી જ્ઞાન પ્રાપ્ત કરીએ પિક્ચરથી. બોલો.
અરે વાહ! બીજી કઈ પ્રવૃત્તિ ચાલે છે?
મકર સંક્રાંતિ પછી આવે છે મહાશિવરાત્રિ. મહાશિવરાત્રિના પાવન અવસર પર આ જ હોલમાં નિકુંજ સર અને આશાબેન અમને પૂજન કરાવે છે રુદ્રી સાથે. આ પૂજનનો તો અનુભવ કાંઈ અલગ જ છે. શું મજા આવે છે, ખબર છે તને?
બીજી ઘણી પ્રવૃત્તિઓ ચાલતી હશે.
હા, તે કોઈ દિવસ બીચ ક્રિકેટ ટુર્નામેન્ટ વિશે સાંભળ્યું છે?
Beach cricket? અમે તો ટર્ફના ચાર દિવાલ વચ્ચે જ ક્રિકેટ રમતા હોઈએ છીએ.
તો ચાર દિવાલથી બહાર નીકળો જરા. તે તને ત્રણ પ વિશે તો ખબર જ હશે.
ત્રણ પ? પૈસા, પૈસા ને પૈસા.
પૈસાની ઉપર પણ ઘણું બધું છે, બરાબર ને? તો પરિવાર, પ્રકૃતિ અને પરમાત્મા. GIM beach cricket ટુર્નામેન્ટમાં અમે પરિવાર સાથે ભેગા થઈએ, પ્રકૃતિની આનંદ માણીએ અને પરમાત્માને યાદ કરીએ.
મારું નામ લખી દે આમાં પણ.
Done, done. પછી આવે છે એપ્રિલ મહિનાની માતૃભાષા શિબિર, જે તમે બધા જ છો અને તમારા બાળકો પણ છે. તો આ 20 દિવસમાં અમે બાળકો અને શિક્ષકો બધા જ ખૂબ મજા કરીએ છીએ.
હા, હું નાનો હતો ત્યારે ગયો હતો આ શિબિરમાં. સરસ ગુજરાતી ભણતા હતા, કવિતાઓ શીખતા હતા. પાંદાડું પેટ છે પપ્પાનું. પછી નરસિંહ મહેતાની, શિવાજી મહારાજની આ બધી વાર્તાઓ પણ સાંભળતા હતા. નવી નવી ક્રિએટિવ કોમ્પિટિશન્સ થતી હતી. પણ મને લાગ્યું આ તો ખાલી સમર કેમ્પ છે. મને નહોતી ખબર કે આખા વર્ષ દરમિયાન આ પ્રવૃત્તિઓ ચાલે છે.
અરે, ये तो कुछ भी नहीं है. જે લોકો GIM સાથે ફક્ત શિબિરોમાં જ જોડાયેલા છે તેમને જણાવવાનું કે GIM વર્ષમાં બે વાર પિકનિક કમ શિબિરનું આયોજન કરે છે. આ પિકનિકની મજા શું તને શું કહું, એટલી મજા આવે છે ને ત્યાં. જો, લોનાવલાના અવનવા વોટરફોલ્સમાં જવાનું, નવી નવી જગ્યાઓ પર ટ્રેકિંગ કરવાનું અને જે બીજી શિબિર હોય છે તેમાં અમે અત્યાર સુધી દાર્જિલિંગ, ડેલહાઉસી, ચારધામ વગેરે જગ્યાએ જઈ આવ્યા છે.
આ વર્ષે ક્યાં જવાના છો?
આ વર્ષે અમે રામલલ્લાના દર્શન કરવા અયોધ્યા, કાશી, વારાણસી, ચિત્રકૂટ, ગોકુળ, મથુરા, વૃંદાવનની ગલીઓમાં જવાના છે.
મારું નામ લખી દે આમાં પણ.
બેટર લક નેક્સ્ટ ટાઈમ, કારણ કે આ શિબિર તો અનાઉન્સ થઈને એના પછી 15 મિનિટમાં બુક થઈ ગઈ, એટલે લોકોને પણ ખબર છે કે જીમની શિબિરમાં કેટલી મજા આવે છે.
એ ભગવાન, હવે શું કરશું? તો પછી તમે ગોકુળ મથુરામાં જ જન્માષ્ટમી મનાવવાના હશો?
ના ના ના, જન્માષ્ટમી તો GIM નો સુપર હિટ પ્રોગ્રામ છે, જેમાં 80થી 100 છોકરાઓ પ્રોગ્રામમાં ભાગ લે, તેની તૈયારી કરે અને 400થી 500 શિક્ષકો અને સાધકો બધા જ મળીને તેનો લાભ લે. તમે બધાએ તો આ વર્ષે મિસ કરી દીધું, પણ તમે અમારા યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ ચેનલ પર તેના વિડીયોઝ જોઈ શકો છો. ચેનલનું નામ છે GIM Gujarati. અને આના સિવાય હોળી, નવરાત્રી, ગુરુ પૂર્ણિમા, દશેરા, શરદ પૂર્ણિમા આવા અનેક ઉત્સવો શાસ્ત્રીય રૂપે, એટલે કે સાચી રીતે અમે મનાવીએ છીએ.
મેં સબસ્ક્રાઇબ તો કરી નાખ્યું, પણ આ ગ્રુપમાં જોડાવાનું કઈ બીજો રસ્તો છે?
હા, જો અહીંયા બધે જે બારકોડ્સ લગાડેલા છે, તમે તેના પર સ્કેન કરો અને તમે અમારા વોટ્સએપ ગ્રુપમાં જોઈન કરી શકો છો.
અરે વાહ, મને તો પહેલા લાગ્યું તમે બહુ જૂનવાણી હશો, પણ તમે તો બહુ મોડર્ન નીકળ્યા. પણ તારામાં આટલો પરિવર્તન આવ્યો ક્યાંથી?
સત્સંગ કરીને અને સત્સંગ કરાવીને. આને જ કહેવાય જ્ઞાન સાથે ગમ્મત. તમારી બધા પાસે આ પેમ્પલેટ હશે જે અમે રજિસ્ટ્રેશનમાં આપ્યું છે. એને તમે લોકો બધા પેમ્પલેટ કાઢો. તેમાં સૌથી પહેલો ઓફલાઈન વર્ગ, જેમાં સૌથી પહેલા નિકુંજભાઈ શેઠ, અમારા નિકુંજ સરનો ઓફલાઈન વર્ગ હોય છે, જેમાં રાતના વર્ગમાં અમે બધા પરિવાર સાથે જઈએ છીએ અને જે શાસ્ત્રીય જ્ઞાન હોય, જે અઘરું જ્ઞાન હોય, તેને સાચી અને સરળ રીતે સર અમને વાર્તાઓ અને હસતા હસતા, રમતા રમતા અમને શીખવાડી દે છે. સર સોમવારે શ્રીમદ ભાગવત સ્કંદ 12નો વર્ગ લે છે, બુધવારે શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય 3 અને રવિવારે સનાતન ધર્મ વર્ગ અને બપોરે મંગળવારે શ્રીમદ ભાગવત સ્કંદ અષ્ટાવક્ર ગીતા મંગળવારે અને ગુરુવારે શ્રીમદ ભાગવત સ્કંદ 4. એના સિવાય જે પણ શિક્ષકોનું હમણાં નામ લઈશ, બધા અહીંયા હાજર થઈ જજો, એટલે બધા તમારો સંપર્ક કરી શકે. તેમાં વર્ગ નંબર 5 ઓફલાઈન વર્ગમાં મિતાંશુ મહેતા. પછી આવે છે ઓનલાઈન વર્ગમાં, તેમાં પેલો સરનો વર્ગ છે, નિકુંજ સરનો, પછી આશાબેનનો વર્ગ નંબર 2, વર્ગ નંબર 4 પ્રતિકભાઈ શાહ, પછી વર્ગ નંબર 9 જલ્પાબેન મહેતા, વર્ગ નંબર 12 કાજલબેન રૂપારેલિયા, વર્ગ નંબર 22 મિતાંશુ મહેતા, વર્ગ નંબર 26 મનીષાબેન મહેતા અને વર્ગ નંબર 30 નીતાબેન દેસાઈ.
તું પણ કોઈ વર્ગ લે છે ને?
હા, હું દર શુક્રવારે ઓફલાઈન રિયલ ડેવલપમેન્ટ, દેવકૃપા અને ગીતા અધ્યાય 15 લઉં છું અને ઓનલાઈન મંગળ અને ગુરુવારે રામ સ્તુતિનો વર્ગ લઉં છું. તો અહીંયા ઉપસ્થિત જે પણ શિક્ષકો છે તેના માટે જોરદાર તાળીઓ થઈ જાય. બધા ખૂબ જ મહેનત કરે છે. અને આ તો અહીંયા ઉપસ્થિત જ છે, બીજું આખું લાંબુ લિસ્ટ તમારી સામે જ છે. તમને જે અનુકૂળતા હોય તેમાં છોકરાઓને અને તમે જોડાજો. તમે જોડાશો તો તમારા છોકરાઓ પણ આવશે.
કાલે જ સોમવાર છે, હું તો કાલથી જ જોડાઈ જાઉં છું. તમે બધા પણ જોડાશો ને?
આપ સર્વેને અમારું ભાવભર્યું આમંત્રણ.
હરિઓમ.